જય ક્ષત્રિય ઠાકોર સમાજ, જય સર્વે સમાજ. આપણા આપણા પોતપોતાની જય બોલાય નહીં ચાલે, દરેક સમાજને સાથે લઈને આપણે ચાલવું પડશે. અને ઘણા સમયથી જોતો આવ્યો છું, કોઈ પણ આવું કોઈ આયોજન હોય ઠાકોર સમાજનું તો હજારો લાખો સંખ્યામાં આપ લોકો જોડાવ છો. અને મહિના મહિના પહેલા આયોજન થતા હોય છે, અઠવાડિયા દસ પંદર પંદર દિવસ પહેલા આયોજન આયોજન થતા હોય છે. અને બધાને જણાવવામાં આવે છે કે ભાઈ દસ પંદર દિવસ પછી, મહિના પછી આપણે એક ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજનું આવું સુંદર મજાનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આટલી સંખ્યા ભેગી થાય છે. જ્યારે ખાલી કાલે જ એક રીલ મોકલી મેં મૂકી મેં ઇન્સ્ટાગ્રામમાં, એમાં પાસે ખાસ યુવાનોને જ ખબર હોય, બરાબર? અમારા વડીલોને તો ખબર નહીં હોય કે આ ઇન્સ્ટાગ્રામ હું છે, હું રીલ છે, કઈ ખબર ના હોય. તો એ તમે જુઓ, આટલા બધા મારા ચાહકો, ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજ ને બીજા સમાજના પણ બધા મારા ચાહકો અહીંયા ઉપસ્થિત રહ્યા, કલાકારો ઉપસ્થિત રહ્યા. એ જ મારી તાકાત નહીં, પણ આપ સૌની તાકાત છે. મને કાલે ઘણા બધા પ્રેસવાળા આવ્યા હતા, તો બધા અલગ અલગ સવાલ પૂછતા હતા. અમુક એવા સવાલ પૂછતા હતા કે અમે ઉશ્કેરાઈ ના જવું. અરે એ તો એમનું કોમ છે યાર, વકીલ જેવું કામ છે અમનું. સાચું. હા, પણ બધું ઇન્ટરવ્યુનું બધું પૂરું થયું પછી ઘણા બધા મીડિયાના બધા મિત્રો મને મળ્યા. હું પહેલી વાર બોલતો હતો આમ કેમેરા સામે, તો પિક્ચરમાં એક્ટિંગ કરીએ, ભૂલે પડે, ના બોલવાનું બોલી જઈએ, પણ ભૂલ પડે એટલે કટિંગ કરી પછી સુધરી જાય. પણ એટલા બધા આડાઅવળા સવાલ બોલ્યા એમણે. એમણે પછી જ્યારે બધું સમાપન થયું ત્યારે બધા મળ્યા મને કે વિક્રમભાઈ, ખરેખર તમે પહેલી વાર બોલો છો આવી રીતે? હું કહું હા ચમ. એટલે કે અમે આટલું આડું અવળું બોલ્યા, આટલું બધું તમને ભરમાયા તમને, પણ તમે એક શબ્દ કોઈના વિશે ખરાબ ના બોલ્યા. એમ કોઈ ખબર નહીં, જે બોલ્યો એ દિલથી બોલ્યો છું, બરાબર? હા, લંડનથી મેસેજ છે, હું હા હા, લંડન. હા વિક્રમભાઈ, તમે આવો લંડન, જે ખર્ચો થશે અમે ભોગવીશું. હા હા, લંડનમાં દરેક મિત્રો તમારું સન્માન કરવા માંગે છે એવું લંડનના બધા ચાહક મિત્રો કહે છે. ભલે આમ તો હેલો, ઘણા વર્ષોથી ફિલ્મ લાઈનમાં છું. બે હજાર છ તમને ખબર હશે, મેં મીડિયા સામે પણ ઘણી વખત વાત કરી ને બે હજાર સાતમાં મુખ્યમંત્રી મોદી સાહેબ હતા ત્યારે મારી ફિલ્મ રિલીઝ થયેલી પ્રીત જન્મ જન્મને ભૂલાશે નહીં, આપ લોકોને ખબર હશે. તો એ ફિલ્મ માટે મને બેસ્ટ એક્ટરને બેસ્ટ બેસ્ટ ફિલ્મ એવોર્ડ એ વખતે મોદી સાહેબ હતા એ વખતે મને મળ્યો હતો. ત્યાર પછી અત્યાર સુધી કશું મળ્યું નહીં. મોદી જતા રહ્યા પણ સરકાર તો એ છે ને. હા, એ વખતે એટલી સારી એક્ટિંગ પણ નથી આવડતી. કદાચ એવું બન્યું છે કે ભાઈ ઠાકોર સમાજના આવરી લેવા માટે પણ એવું કર્યું હોય, એવું એવું પણ બને. પણ જે પણ હોય, પણ એ વખતે સન્માન તો કર્યું હતું ને ભાઈ. જ્યારે ઠાકોર સમાજ માટે ત્રણ સેક્ટરમાં જગ્યા આપવામાં આવી ત્યારે મોદી સાહેબ.